તો ફાઇનલી પહોંચી ગયા છે. કાલના 5 વાગ્યાના બેઠા હતા અને આજે સેમ 6 વાગી ગયા છે. 24 કલાકની જર્ની બસમાં જ નીકળી છે. ભયંકર થાકી ગયા. And you can check out also.
જો પકડીને બેસે.
તો અમે આવી ગયા છે ગુજરાતી ગલીમાં. હવે અમે
હા, ગુજરાતી ગલીમાં
જઈએ છીએ.
જઈએ છીએ, જઈ રહ્યા
જઈ રહ્યા છે. હા, જઈ રહ્યા છે, હજી ક્યાં આવ્યા છે?
પેટ પૂજા કરવા.
હા, પેટ પૂજા
પેટ પૂજા કરવા.
પહેલે પેટ પૂજા ફિર કામ
કરવા.
હા, એ કામ તાબડતોડ ભૂખ લાગી છે.
દૂજા.
સવારનું કંઈ ખાધું નથી,
સવારનો ને 2 દિવસથી લિમિટમાં ખાધું છે.
વિહોમ, તારે શું ખાવાનું છે?
લિમિટમાં ખાધું છે ગેસના હિસાબે.
તારે શું ખાવાનું? મોમોસ, મોમોસ ખાને ગયા.
અને આ સીએનજી અમારી ઉપડી છે.
Bye bye.
હવે પાછળ અમારી બીજી રિક્ષા બી આવે છે.
હા, ફર્સ્ટ સવારી ઉપડી ગઈ છે.
નહીં નહીં, જાને દો.
નહીં, બસ ઇતના હી હે. તો તારે શું ખાવાનું છે?
ભાઈ, આ લડકાને મોમોજ ખાને કા હે.
ये लड़का हमारा दारू पीता है, हमारा लड़का पीता है.
हमारे घर में हमारा लड़का पीता,
મોઢું ચીકણું ચીકણું બગા કે
નંદાબેન,
दारू नहीं शराब पीता।
નંદાબેન નામ હે.
મોમોસ ખાવા જાના, મોમોસ ખાવા જાના.
અમને નહીં ખવડાવવાના મોમોજ.
ફર્સ્ટ નાઇટ હરિદ્વારમાં
इस वाली गली से निकल जाना। તો આવી ગયા છે અમે.
આગે સે ये सीधा है अंदर સર.
નાસ્તો કરવા, પેટ પૂજા કરવા આવી ગયા.
ઓકે ઓકે, ડન ડન.
તો આવી ગયા છે અમે ગુજરાતી ગલીમાં. મડકા તોડ ભૂખ લાગી છે. ક્યાંક ખાવાનો મેળ પડે તો સારું છે.
અલ્યા ભાઈ, પહોંચી જ જજો.
પહોંચી જ જજો.
તો 2 દિવસની ભૂખ, 2 દિવસની ભૂખ.
મડકા તોડ ભૂખ લાગી છે, 2 દિવસથી ખાધેલા નહીં. હવે કંઈક ગોતીએ ખાવાનું.
પેટ પૂજા કરવા આવી ગયા છે. ચલો જમવા.
ભૂખ લાગી છે?
હા, ચલો જમવા એમ કહો કે ચલો જમવા.
શું જોઈએ? ઇડલી ઢોસા ખાવા છે
Vada pav, dabeli, Manchurian, all all food try કરવાના, ઓલ ફૂડ ટ્રાય કરવાના.
આપણે પેલા.
હા બાપા, આમાં જ આવે બાપા. આમાં તો 5000 નો રૂમ હશે આપણે આગળ.
એ લવ, શું કેવું લાગે? હોર્નનું ન્યુસન્સ કેવું છે? બહુ ખરાબ છે. અમદાવાદ કરતા તો બહુ ખરાબ, બહુ હોર્નો મારે પબ્લિક.
જોઈ શકો છો ગાઈસ, તો જોઈ શકો છો પાછળ કેટલી ભીડ છે.
ક્યાં છે બાપા સીતારામ?
કશાકની પૂજા થઈ રહી છે. ચલો અમારી જોડે
ક્યાં ગયા મહેશ હવે?
અમે ફરી રહ્યા છે ફૂલ મોજમાં.
હા, તો ચાંદલો બાંદલો કરી લે.
મંદિર જઈને આવ્યો.
ક્યાં જઈને
કંઈક લઈ જાય.
તારે રહેવાનું છે ત્યાં? તારે ત્યાં રહેવાનું હોય.
આપણે અહીં રહેવા આવું હે ને. બોલો અંબે માતની.
મજા આવે તને? મજા આવે છે? મજા આવે છે? શું થયું તમારા મકાનનું? કંઈક વાત કરતા હતા,
પેલું જ મકાન જે અમે 3000માં ભાડે રાખ્યું હતું કાલે, એ હવે અમે ખાલી કરી દે આજે કાલે, કેમ કે એનાથી સસ્તામાં આમાં મળી ગયું 2000માં.
ચેન્જ કરવાનું.
તો પછી અમે યાર બે રૂમ રાખીને કરવાનું શું?
આપણે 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 એક કામ કરીએ,
બાર્ગેનિંગ કરાવી હોત ને 8 જણામાં તો હજુ બાર્ગેનિંગ
હા, લીધું.
1800 સુધી આવી જાય.
આવી જાત આરામથી. મેં એને વાત કરીશ હજુ 3-4 દ્વારામાં વધારો હોય રહેવાનું થશે કદાચ.
જો તમારે અહીંયા રહેવું હોય ને હરિદ્વારમાં, તો ગુજરાતી ગલી એ બેસ્ટ છે. બાકી બીજે ક્યાંય ફર્યા કરતા ગુજરાતી ગલી આવી જાઓ અને આવીને તપાસ કરી લો, તમને બધું મળી જાય. ગોતે ભગવાન જડે છે.
હજુ હું તો આખા હરિદ્વારમાં માવો ગોતી ગોતીને થાક્યો, અહીંયા મને માવો મળી ગયો. જેને બી ગુજરાતીને માવો ખાવો હોય એ અહીંયા આવી જજો ગુજરાતી ગલીમાં, એ તમને ક્યાંય માવો મળશે નહીં.
હા રહ્યો ને, ગુજરાતી ગલીમાં મળશે. બાકી ક્યાંય તમને પ્યોર માવા મળશે નહીં. બાકી મિક્સ માવા મળશે, બધા ભેગા કરેલા.
બાબુ વાળો સ્પેશિયલ.
હવે ભૂખ લાગી છે?
શું ખાવું બોલો હેડો.
ભૂખ લાગી, ભૂખ. ભલે આ તો તમે વાત કરી છે
પણ અમને એ છે ને
220 રૂપિયા કિલો.
અને અમદાવાદમાં
I don't know.
100, 100.
100.
હા, 100.
જે ખાઈને પેટ ભરાય એ વસ્તુ ખાવી છે.
Dosa, dosa, pav bhaji, pav bhaji.
આજે ગુજરાતી ગલી
ગુજરાતી ગલીમાં અમે
અહીંયા બી છે ઢોસા, પાવભાજી.
પણ આટલી નાના રેસ્ટોરન્ટમાં જશો અંદર?
હા, તો ચાલશે ને.
હજુ તો ભરાઈ ગયું છે.
આજે અમે ચાઇનીઝ ખાવાના મૂડમાં છીએ ને, ચાઇનીઝ ખાઈશું અમે.
બે જા, બે જાઓ, જે ખાવું ખાઈ લે તમને જાઓ.
ખાઈ લો, આપણે ઝઘડતા નથી કોઈ.
બસ પૂનમ તમારે ચાઇનીઝ
તો શું કહીશ લઉં? કા ખાએગા ભાઈ?
ઢોસો ઉતારા અરે એની માનો ઢોસો તો જો વાંધો એવો નહીં, આમ મારું હે, હવે ખાઈએ એટલે ખબર પડે.
એ એક નહીં ચીજ. અનિકેતભાઈ સામે ગયા છે. અને શું ખાવું તું લવને? શું ખાવું તું?
અને ભાખરી ખીચડી કઢી 59 વાળી ટીમ બનાવી હો. વાઇસ કેપ્ટન આપણો રમત સુનિલ નારાયણ. 1 કરોડ આવી જાય તો આપણે અહીંથી સીધા કેદારનાથ, નકર પછી સીધા અમદાવાદ ઘર ભેગા.
અત્યારે રિટર્નની ટિકિટ કરાયેલી છે, એમાં પાછા.
તો પછી હે ને ભંડારામ ખાવા જવું પડશે પાછાની આ 59 તો.
ભાઈનો નાસ્તો
છાશ કીધી, છાશ
આજે શું મગે? ખાલી ભાખરી,
છાશ આઝાન આઝાન
છાસ ભાખરી.
છાશ ભાખરી.
શું ખાવું છે?
પાણીપુરી ખાવ હરિદ્વારની.
અમદાવાદ તો પાણીપુરી ખાવ છો તમે, હજી અહીંયાની પાણીપુરી છૂટતી જ નથી.
હરિદ્વારની પાણીપુરી એકવાર ટેસ્ટ. પાણીપુરી જો આમ વિડીયો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, એક ઢોસો બતાવો તમને.
કેટલી સાઈઝ છે?
Jumbo size, I don't know, 6 by 6 size હશે I think.
મે બી. એ કાલ માટે આપણે છે ને ઋષિકેશ અહીંથી જ કરી દઈએ જો.
તો ભાઈ આખું હરિદ્વાર ફરી ગયો પણ માવા વગરનો રહ્યો હતો, પણ આ અમને જામનગર માવાવાળા મળ્યા છે હરસિદ્ધિ પાનવાલા હરિદ્વારમાં.
હરિદ્વારમાં
જેને બી માવો ખાવો હોય એ આપણે અહીંયા આવી જજો ગુજરાતી ગલીમાં, પહોંચી જ જજો.
પહોંચી જ જજો. ક્યાં જવું લો? ક્યાં જવું?
રિવરફ્રન્ટ,
અમદાવાદ નથી
ગંગા નદીના રિવરફ્રન્ટ.
કે લેવું લલે, ઠંડી લાગે તો રાતે. હા, અમે માટે કોઈ
ના તેડું
છોટી દુકાન સહી હે, સહી હે. સાઈડથી તો વાળને કટિંગ કરાવતા, હા, મોટી મોટી શોપમાં તો કટિંગ કરાવતા હોય, તો અહીંયા કરાવવું જોઈએ કે ના કરાવવું જોઈએ? વર્થ it છે કે નહીં?
કરીને કરાવવું પડે કે બીજે કઈ દુકાન જ નહીં.
એવું નહોતું બોલવાનું, કટ કરવું છે. મોટા મોટા સલૂનમાં આપણે હેર કટ ને બીએડ કરાવતા હોય ને, તો એકવાર અહીંયા પણ સમય આપી જુઓ.
જોઈએ આ ભાઈ બેઠા હોય કેવું કરે, એમને યોગ્ય લાગે ભાઈ આપણે બેસવું ને આપણે ચટકવાની તૈયારી.
હરી હરી રામ.